મારગડો નારોક માથે ભાર લાગે છે, મારી ગાગર છલકે જાય કંકર ખૂબ લાગે છે. કાના શેના માગે દાણ એ તો ચોરીઓનું કામ છે. કાના ના કર ખોટા ખેલ, કાના ના કર ખોટા ખેલ, માથે ભાર લાગે છે. આકાશે ઝબકે વીજળીને વાદળડે ઘમઘોર છે. આકાશે ઝબકે વીજળીને વાદળડે ઘમઘોર છે. હમણાં તૂટી પડશે આબ માથે ભાર લાગે છે. મારે જાવું જમુના પાર, જમુના બે કાંઠે ભરપૂર છે. કાના ઘેરે રોવે નાના બાળ, માથે ભાર લાગે છે. જાદુ ભરેલે તારી મોરલેને જાદુ ભરેલું ગાય છે. વેળા દોવાને વહી જાય, વેળા દોવાને વહી જાય, માથે ભાર લાગે છે. શ્રાવણ વરસે સરવણને ભાદરવો ભરપૂર છે. મારા નયનો છલકે જાય, માથે ભાર લાગે છે. અમે જઈશું જશોદા પાસ, કહીશું કાન રોકે છે. ગોપીઓ દોડી દોડી જાય, માથે ભાર લાગે છે. કાના મારગડો ના રોક, માથે ભાર લાગે છે. મારી ગાગર છલકી જાય, મારી ગાગર છલકી જાય, કંકર ખૂબ લાગે છે. જય.